અમદાવાદના કૃષ્ણનગર સરદાર ચોક વિસ્તારમાં આવેલ ઉમિયા શિક્ષણ સંકુલની જય ઉમિયા પ્રાથમિક શાળા, યુવરાજ હાયર સેકન્ડરી સ્કૂલ તથા વાઇડ વિઝન ઇંગ્લિશ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે તારીખ 28/12/2024ને શનિવારના રોજ શ્રીનાથ પાર્ટી પ્લોટ નિકોલ ખાતે વાર્ષિક મહોત્સવ ઉજવાઈ ગયો. કાર્યક્રમમાં પધારેલ મહેમાનશ્રીઓ તથા ટ્રસ્ટી મંડળે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને વિધિવત રીતે ખુલ્લો મૂક્યો હતો. નાના ભૂલકાઓથી માંડી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં ભાગ લઈ મનોરંજન સાથે અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. આશરે 2000 જેટલા વાલી મિત્રો પધારીને કાર્યક્રમને અંત સુધી માણ્યો હતો અને ખૂબ સરાહના કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા સંચાલક મંડળ અને શિક્ષક મિત્રોએ ખૂબ જહેમત ઉઠાવી હતી. સાથે વાલી મિત્રોનો પણ અભૂતપૂર્વ સહકાર જોવા મળ્યો હતો અને કાર્યક્રમમાં ગત વર્ષે વાર્ષિક પરીક્ષામાં પ્રથમ ક્રમે આવનાર વિદ્યાર્થીઓને પારિતોષિક અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આમ શાળાનો આ કાર્યક્રમ અનેરા ઉત્સાહ સાથે પૂર્ણ થયો. Anil Raval, AB plus news, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.